નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. નર્મદા જિલ્લાના સાગબારા પોલીસે આગામી દિવાળીના તહેવારને અનુલક્ષીને સઘન વાહન ચેકિંગ દરમિયાન એક મોટી સફળતા મેળવી. જીવનદાતા ગણાતી એમ્બ્યુલન્સમાં પાપનો વેપાર કરતા બુટલેગરોનો સાગબારા પોલીસે પર્દાફાશ કર્યો છે. આરોગ્ય સેવાની આડમાં દારૂનો ડોઝ સપ્લાય કરવાના મનસૂબા પર પોલીસે પાણી ફેરવી વળ્યું છે. આગામી દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને રાજસ્થાનથી ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહેલા વિદેશી દારૂના મોટા જથ્થાને પોલીસે ઝડપી પાડ્યો છે. એમ્બ્યુલન્સમાં ખાસ બનાવેલા ચોરખાનામાંથી લાખો રૂપિયાનો દારૂ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે એમ્બ્યુલન્સ સહિત કુલ રૂપિયા 13.53 લાખનો મુદ્દામાલ જપ્ત કરી રાજસ્થાનથી અમદાવાદ લઈ જવાતી આ ખેપને નિષ્ફળ બનાવી છે. ધનશેરા આંતરરાજ્ય ચેકપોસ્ટ પરથી પસાર થઈ રહેલી એક એમ્બ્યુલન્સમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે એમ્બ્યુલન્સમાં ચોરખાનું બનાવીને રાજસ્થાનથી અમદાવાદ લઈ જવાતા રૂપિયા 3,43,800ની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. દારૂ અને એમ્બ્યુલન્સ સહિત કુલ રૂપિયા 13,53,800નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.